લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ચૂંટણી ખર્ચના હિસાબો મર્યાદામાં જ થાય તે કાયદાકીય જોગવાઈ અનુસાર અત્યંત જરૂરી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ અંગેની સૂચનાઓ મુજબ ચૂંટણી અધિકારીશ્રીઓએ પ્રત્યેક ઉમેદવારના ખર્ચ સંદર્ભમાં ચકાસણી કરવાની રહે છે. જે અંતર્ગત કલેક્ટર કચેરી ખાતે ખર્ચ ઓબ્ઝર્વર શ્રી શ્રેયસ કે. એમ. ની અધ્યક્ષતા હેઠળ તેમજ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમની ઉપસ્થિતિમાં ઉમેદવારના ખર્ચ સંદર્ભમાં ચકાસણી કરવામાં આવી હતી. જેમાં બેંક ડિટેલ તેમજ ખર્ચ બાબતે કરેલ નોંધણી અંગેની વિગતોની ચકાસણી કરવામાં આવી હતી. જે દરમિયાન લોકસભા મતદાર વિભાગમાં ઉમેદવારી નોંધાવેલા હોય તો તેઓ જાતે અથવા ચૂંટણી એજન્ટ મારફતે ચૂંટણી ખર્ચના દરરોજના હિસાબની ચકાસણી માટે ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં ઉક્ત બેઠકમાં ખર્ચ નિરીક્ષક દ્વારા ખર્ચના હિસાબોના ચૂંટણી ખર્ચ માટેના સંબંધિત દસ્તાવેજો ચકાસણી કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલના નોડલ અધિકારી શ્રી કે એમ કાપડિયા, જિલ્લા તિજોરી અધિકારી શ્રી ચૌધરી, મદદનીશ ખર્ચ નિરીક્ષકશ્રીઓ, accounting team, expenditure monitoring સેલના સભ્યો, વીવીટી ટીમના સભ્યો, સંબંધિત અન્ય અધિકારીશ્રીઓ, ઉમેદવારો અને ઉમેદવારોના એજન્ટ ઉપસ્થિત રહ્યા હતા. Jenny Shaikh, T V eighteen news, Dahod.